જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં યોજાયેલ રેલીમાં વોર્ડ નંબર પાંચના યુવા મોરચાના કાર્યકરો પણ જોડાયા હતા. જે પ્રકારે ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારબાદ પ્રમુખ બન્યા બાદ સૌપ્રથમવાર જગદીશ વિશ્વકર્મા વડોદરાની મુલાકાતે આજ રોજ પધાર્યા હતા. ત્યારે આજ રોજ વડોદરા ખાતેના વોર્ડ નંબર પાંચ ના યુવા મોરચા ટીમ તથા વોર્ડ નંબર પાંચના તમામ કાઉન્સિલરો અને વોર્ડ પ્રમુખ તથા સમગ્ર વડોદરા યુવા મોરચાની ટીમ દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ જે કારેલીબાગ વિસ્તારમાં યોજાયો હતો તેને લઈ અને સાથે સાથે જે રેલી કાઢવામાં આવી હતી તેમાં પણ આ વોર્ડ નંબર પાંચના કાર્યકરો ખાસ જોડાયા હતા. આ અંગે સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ અને હાલના વડોદરા મહાનગરપાલિકાના નગરસેવક ડોક્ટર હિતેન્દ્ર પટેલે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું તે સાંભળો.
વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, એમાં પણ ગુજરાત રાજ્યના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્માજીના જે સ્થાપના, એમની નિમણૂક થયા બાદ વડોદરા શહેરમાં સંસ્કારી નગરીમાં પહેલીવાર પધારી રહ્યા છે, ત્યારે એક થનગનાટ છે, ઉત્સાહ છે. એને વધાવવા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર પાંચના યુવા મોરચાની ટીમ અને સાથે અમારી તમામ સંગઠનની ટીમ જોડાઈને જે પ્રકારે અન્ય અન્ય સંસ્થાઓના લોકો પણ, એમાં ખાસ કરીને કહું તો જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક કોલેજના, પાયોનિયર હોમિયોપેથિક કોલેજના અને સાથે અન્ય કમલાનગરથી, અન્ય વિસ્તારમાંથી તમામ કાર્યકર્તાઓ એક ખૂબ મોટી સંખ્યામાં, અમારા કાઉન્સિલર પણ છે અને સાથે યુવા મોરચાની ટીમને જોડીને આ પ્રેસ મિત્રોના માધ્યમથી ત્યારે આજે પ્રમુખ અને મુખ્યમંત્રી બંને આવનાર છે, ત્યારે કારેલીબાગ અંબાલાલ પાર્ક મુકામે એરપોર્ટથી આ યાત્રા સ્કૂટર રેલી જોડાનાર છે અને એક થનગનાટ સાથે જુઓ છો, બધા જ યુવાનો, અન્ય લોકો પણ જોડાયા છે અને આપણા માધ્યમથી વધુ સારી રીતે આ પ્રોગ્રામ પાર પડે. આવનાર સમયમાં દીપાવલીનો તહેવાર પણ છે, તમામને શુભેચ્છા આપું છું.